ઓશીક છે એમની સેટ પર આ ખાડા આવ્યા ભાઈ ભગવો આનો એમ નો આલે કેટલા નિયા ખાડા આવ્યા ભાઈ કેટાલુ પડ્યું રાઈટ સાહેબ કેટલા ખાડા સાહેબ પ્રાથમિક વિગત આપો પ્રાથમિક આ લોકો લોકોની હેરાન થઈ રહી છે સાહેબ શું તમે અત્યારે માધા પર ચોકડી આયા જો બટના સડે આયા શું પરિસ્થિતિ શું તમે શું જોયું સાહેબ જી ખાડા છે એની અંદર કાલે પણ છે જેસીબી જે પેવર બ્લોકથી બોરવામાં આવેલા હતા ચાલુ વરસાદે આજે પણ અત્યારે છે હમણાં જેસીબી અને હજી પેવર બ્લોક છે નાખીને હજી ખાડા પડેલા છે તાત્કાલિક વિવિધના ધોરણે ચાલુ કરીને ટૂંક સમયમાં પૂર્ણ કરીને વાહન વ્યક્ત આ છે વરસાદને હિસાબે એના ટર્નિંગ છે એની હિસાબ નવા પડેલા છે અડધો રસ્તો આર એમસી એરિયામાં આવેલો છે અમુક એલ છે જીએસઆરટીસી એરિયામાં આવેલો છે છતાં કાલની આ કામગીરી હાથ ધરવામાં આવેલી હતી